નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની શરૂઆત થશે એટલે આપણને શરીરની તકલીફો જાણે શરૂ થઈ જશે. એવામાં જેમને કોલેસ્ટ્રોલ અથવા હાઈ બીપીની પરેશાની હોય તેમને સૌથી વધારે સાવચેત રહેવું પડશે. હવે આ શિયાળાની ઋતુમાં હાર્ટને લગતી સમસ્યાઓ પણ વધારે જોવા મળતી હોય છે. હાર્ટ એટેક આવવું, કાર્ડિયાક એરેસ્ટ જેવી બીમારીઓ પણ આપણને વધારે સાંભળવા મળશે. તો આવી સ્થિતિમાં આપણે હૃદયને સ્ટ્રોંગ કઈ રીતે રાખી શકીએ? તો નિયમિતપણે કસરત કરવાથી તમે તમારા શરીરને તંદુરસ્ત રાખી શકો છો. પરંતુ ધ્યાન રાખો કે જે તમે કસરત કરી રહ્યા છો તે ઝડપી હોવી જોઈએ, જેમ કે ચાલવું, દોડવું, સાયકલિંગ કરવું અથવા તરવું. પરંતુ ધ્યાન રાખો કે તમારી સ્પીડ ઓછામાં ઓછી 6 કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ. હવે આ સિવાય જેઓ માંસાહાર સેવન કરતા હોય તેઓ માછલીનો વપરાશ વધારવો જોઈએ. તો માંસાહારી લોકો માછલીનું સેવન કરી શકે. માછલીના સેવનથી હાર્ટ એટેકનું જોખમ ઘટી શકે છે. હાર્વર્ડ હેલ્થ અનુસાર સેલ્મોન, ટુના, ટ્રાઉટ જેવી માછલીઓમાં ઓમેગા 3 ફેટી એસિડ ભરપૂર છે. હવે આ જે ફેટી એસિડ છે તે હૃદયને સ્વસ્થ રાખવા મજબૂત કરે છે. આ જ કારણ છે કે તમારે માછલીનું સેવન કરવું જોઈએ જે હૃદયને સ્વસ્થ રાખી શકે. તો ડ્રાયફ્રૂટ્સ પણ તમને મદદ કરી શકે છે. શિયાળામાં અખરોટ અને બદામનું નિયમિત સેવન કરવું જોઈએ જે હૃદય રોગને દૂર રાખી શકે. ડ્રાયફ્રૂટમાં મલ્ટીવિટામિન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ સાથે એમાં ઓમેગા 3 ફેટી એસિડ પણ હોય છે અને આ બધા મળી હૃદયના સ્નાયુઓને મજબૂત કરવાનું કામ કરે છે, એટલે હૃદય પણ સ્વસ્થ રહેશે. આ સિવાય ફણગાવેલા અનાજનું પણ સેવન કરવું જોઈએ જેથી હૃદય રોગની બીમારી દૂર રહી શકે. ચણા, મગ, બ્રાઉન રાઈસ આખી રાત પલાળી બાદમાં તેને સલાડ સાથે મિક્સ કરીને જો સેવન કરાય તો તમારું હૃદય ચોક્કસપણે સ્વસ્થ રહેશે. આ સિવાય બીજ, તો કોળાના બીજ, ચિયાના બીજ, રાગી, શણના બીજ, જુવાર, બાજરી, આવા બધા બીજ હૃદયના સ્વાસ્થ્ય, બ્લડ શુગર અને કિડની માટે ફાયદાકારક છે, કારણ કે એની અંદર ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે. આ સિવાય લીલા પાંદડાવાળા શાકભાજી એ પણ તમને ખૂબ મદદ કરે છે, જેમ કે પાલક, કોબીજ વગેરે. તો હવે આ વિષય ઉપર એક રિસર્ચ પણ કરાયું, જે અનુસાર શરીરની અંદર 1600 પ્રકારની રાસાયણિક પ્રતિક્રિયાઓ માટે વધારે પડતો તણાવ પણ જવાબદાર છે. જો તમે ઈચ્છો છો કે તમારું હૃદય સ્વસ્થ રહે, કોઈ રોગ ન થાય, તો તમારે તણાવને દૂર રાખવું જોઈએ, પૂરતી ઊંઘ પણ લેવી જોઈએ. અને આ સિવાય આલ્કોહોલ અથવા સિગારેટ જેવી જો ખરાબ વ્યસનની બીમારી તમને હોય તો એ પણ તમારે છોડવી પડશે. તો મિત્રો, આટલી બાબતોનું કાળજી લઈએ તો ચોક્કસપણે આપણે હૃદય રોગને દૂર રાખી શકીએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.